સુપ્રભાત વહાલા બાળકો, જો તમને મારા વિડીયોના નોટિફિકેશન ન મળે તો તમે યુટ્યુબમાં મારી ચેનલ સર્ચ કરી ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં મારા વિડીયોઝ જોઈ શકો છો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા ગુજરાતી ધોરણ છ દ્વિતીય સત્રનું કાવ્ય નંબર દસ. કાવ્યનું નામ હતું આલા લીલા વાસડિયા અને આ કાવ્યનો પ્રકાર એક લોકગીત હતો. ને આ કાવ્યમાં આપણે જોયું હતું કે આ કેવી રીતે છે તે આપણે કાનુડા માટે વાંસળી બનાવી અને તેમાં છે મોર, પોપટ અને હંસ ચોંટાડેલા હતા. અને આ સિવાય ચોમાસાનું વર્ણન પણ કરવામાં આવ્યું હતું કે ચોમાસામાં વરસાદ પડવાથી ખેતર છે તે લીલાછમ થઈ ગયા હતા. તો બાળકો, આ વિડીયોમાં આપણે આ કાવ્યનો અભ્યાસ શીખીશું. અભ્યાસમાં સૌથી પહેલાં છે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ચોરસમાં લખો. તો પહેલું છે, કવિ વાસળિયામાંથી શું ઉતારવા માંગે છે? તો કવિ વાસળિયામાંથી વાસળી ઉતારવા માંગે છે. ખ જવાબ સાચો છે. પછી છે, વાસળી કોણ વગાડે છે? તો વાસળી છે તે શ્રી કૃષ્ણ વગાડે છે. ક જવાબ સાચો છે. આગળનો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પેલું છે, વાસળીએ શું લટકે છે? તો વાસળીએ ચાર ફૂમતા લટકે છે. બીજો છે, મેહ કઈ દિશાએથી આવે છે? તો મેહ છે તે ઉત્તર દિશાએથી આવે છે. ત્રીજો પ્રશ્ન છે, ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. પછી ચાર નંબરનો પ્રશ્ન છે, ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો ગીતમાં હંસ, પોપટ અને મોરનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આગળનો પ્રશ્ન છે, ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દો વપરાયા છે? તો ગીતમાં શ્રી કૃષ્ણ માટે પ્રભુજી, નંદજીનો લાડલો, હરિ અને પ્રભુજી શબ્દો વપરાયેલા છે. આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે, વાસળી ઉતારવી એમ કવિ શા માટે કહે છે? બનાવવી એમ શા માટે નહીં? તો વાસળી ઉતારવી એટલે કે ઉતરાવવું એટલે થાય છે કે છોલવું અથવા છોલીને કાપીને ને તેને ઘાટ આપવો. વાસળી વાંસમાંથી વાસળી બનાવવા માટે છોલીને કાપીને એની રચના કરવામાં આવે છે. તેથી વાસળી ઉતારવી કહેવાય, વાસળી બનાવવી ન કહેવાય.
પછીનો પ્રશ્ન છે, ગીતના આધારે વાંસળીનું વર્ણન કરો. તો ગીતના આધારે આપણે વાંસળીનું વર્ણન કરીએ તો વાંસળી છે લીલા વાંસમાંથી બનાવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમતા પણ લગાડવામાં આવ્યા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. ત્રીજો પ્રશ્ન છે, ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે? શા માટે? તો ગીતમાં મોતીડા શબ્દ છે તે ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયેલો છે. મોતી કિંમતી છે. મોતી જેવા અનાજના દાણા પણ બહુ જ કિંમતી છે, કારણ કે એ દાણા ખાઈને આપણે છે તે સ્વસ્થ અને તાજા માજા રહીએ છીએ. આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર વિચારીને લખો. વાંસળી વાદકોના નામ શોધીને લખો. વાંસળી વાદકો એટલે કે વાંસળી વગાડવા વાળા. તો વાંસળી વગાડવા વાળામાં સૌથી પ્રમુખ નામ છે હરિપ્રસાદ ચોરસિયાનું. એ નામ સૌથી જાણીતું છે. એ સિવાય છે પંડિત અમરનાથ, પ્રેમ જોશુઆ અને કેશવ એલ ગિંદે. આ સિવાય પણ ઘણા બધા વાંસળી વાદકો છે, તમે શોધીને લખી શકો છો. આગળનો પ્રશ્ન છે, વાંસળી કેવી રીતે વાગતી હશે? તો બાળકો, વાંસળી ફૂંક મારીને વગાડવામાં આવે છે. વાંસળી પર સાત છિદ્રો એટલે કે સાત કાણા પાડેલા હોય છે. છિદ્રો ઉપર આંગળીઓ દાબીને કે છિદ્રો પરથી આંગળીઓ ઉઠાવીને સાત પ્રકારના સૂરો કાઢવામાં આવે છે. તો વાંસળી છે તે એવી રીતે વાગે છે. આગળનો પ્રશ્ન છે, વાંસળીની જેમ ફૂંક કે હવાથી વાગતા વાદ્યોના નામ લખો. તો વાંસળીની જેમ ફૂંક કે હવાથી વાગતા વાદ્યોમાં છે શૃંગવાદ્ય. શૃંગવાદ્ય એટલે રણશીંગું. પછી છે શંખ, ભૂંગળ અને શરણાઈ. તમારા વિસ્તારના આવા વાદકોના નામ લખો. તો અમારા વિસ્તારમાં અમુક વાદકો છે જેના નામ છે સિતાર, તો તેના માટે છે મંજુ મહેતા. પછી છે સંતૂર, તો સંતૂર માટે છે કૌશલ ભાનુશાળી.
અને તબલા માટે છે મનીષી જાની. તમે આવા કોઈ વાદકો વિશે જાણતા હો તો તેના નામો લખી શકો છો. પાંચ નંબર છે, અન્ય વાદ્યોના નામ લખો. તેના પ્રસિદ્ધ વાદકોના નામ લખો. તો આપણે સિતાર માટે છે તે જાણીતા છે સૌથી વધારે ઉસ્તાદ વઝીર ખા. પછી સરોદ માટે જાણીતા છે પંડિત રવિ શંકર અને સારંગી માટે જાણીતા છે ઉસ્તાદ સુલતાન ખાન. તેવી જ રીતે આપણે શરણાઈમાં સૌથી પ્રખ્યાત છે બિસ્મિલ્લા ખાન અથવા ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન આપણે કહીએ છીએ. સંતૂર માટે છે ઉમાદત્ત શર્મા. આગળનો છઠ્ઠો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ માટે વપરાતા બીજા શબ્દો શોધીને લખો. તો શ્રી કૃષ્ણ માટે તો આપણે ઘણા બધા શબ્દો વપરાય છે, જેમ કે બંસીધર, મુરલીધર, ગીરધર, રણછોડ, મુરારી, વાસુદેવ. તેવી રીતે ઘણા બધા શ્રી કૃષ્ણના નામ છે. તમને જેટલા નામ આવડે તેટલા લખવાના છે. આગળનો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખો. જેમ કે આંગળી, તો આંગળીમાં આવે અંગૂઠી, કાનમાં આવે કુંડળ, હાથમાં આવે કંડુ કડું અથવા કંકણ, જે આપણે કંગણ કહીએ છીએ. પછી છે ડોકમાં તો હાર આવે અથવા સાંકળી આવે. એવી રીતે નાકમાં આવે નથણી, પગમાં આવે ઝાંઝર અને કેડે આવે આપણે કંદોરો. ચાર નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દો માટે ગીતમાં વપરાયેલ શબ્દો શોધીને લખો. તો ઉત્તર માટે આપણે શબ્દ વાપરેલો હતો ઓતરા. ઉત્તર તો અહીં આવશે ઓ ત રા. પછી વરસાદ માટે મે હ, દિશા માટે દ શ, ખેતર માટે ખેતરડા, પાક માટે મોલ અને પ્રભુ માટે પરભુજી. આગળનો પ્રશ્ન છે, નીચેની પંક્તિઓનો અર્થ તમારા શબ્દોમાં લખો. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. તો આનો અર્થ એમ થાય છે કે ખેતરમાં પાક ઝૂલી રહ્યા છે, પાકના ડુંડા દાણાથી ભરેલા છે, જાણે પ્રભુજીએ મોતી ન ગૂંથ્યા હોય એમ આપણે આ કાવ્ય પંક્તિનો અર્થ નીકળી શકે કે ખેતરમાં જે પાક ઝૂલી રહ્યા છે એ પાકના જે ડુંડામાં જે દાણા છે એ દાણામાં ભગવાને છે તે મોતીડા પોરવેલા છે, મોતીડા નાખી દીધા છે, એવા સુંદર ડુંડા દેખાય છે. તો બાળકો, અહીં છે તે આ કાવ્યનો સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે અગિયારમો પાઠ શીખીશું, એક જાદુઈ પત્રની વાર્તા. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.